રાજકોટમાં અગ્નિકાંડમાં 30થી વધુ નિર્દોષ લોકો હોમાયા બાદ રાજ્ય સરકાર જાગી છે, જેમાં ઉચ્ચ કક્ષાએથી અપાયેલી સૂચના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. ત્યારે પોરબંદરના જવાબદાર તંત્રએ રિલાયન્સ મોલના બિલ્ડિંગમાં આવેલા ગેમ ઝોનની તપાસ હાથ ધરી હતી. રાજકોટમાં શનિવારે ટીઆરપી ગેમ ઝોનમાં બનેલી કરુણાંતિકામાં 30થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા, જેને પગલે સમગ્ર ગુજરાત હચમચી ગયું છે. આ ઘટના બાદ સરકાર એક્શન મોડમાં આવી છે. ત્યારે પોરબંદરમાં આજે રવિવારે પણ તંત્ર ધૂણ્યું હતું અને ગેમ ઝોન ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. જોકે ગેમ ઝોનની બિલ્ડિંગમાં ફાયર એનઓસી છે, પરંતુ ગેમ ઝોનની ફાયર એનઓસી નહીં હોવાનું ઇન્ચાર્જ ફાયર ઓફિસરે જણાવ્યું હતું. રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની ઘટના બાદ આજે રવિવારે ગેમ ઝોનમાં પણ ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. છાયાચોકી રોડ પર આવેલા રિલાયન્સ મોલના બિલ્ડિંગમાં આવેલ ગેમ બ્લાસ્ટમાં ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. પાલિકાનું ફાયર વિભાગ, મામલતદાર સહિતની ટીમ દ્વારા ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે અહીં એન્ટ્રી અને એક્ઝિટ બંને હતા. ફાયર સેફટીની પણ સુવિધા જોવા મળી રહી હતી. જે ફાયરના સાધનો ખૂટતા હતા તે અંગે જરૂરી સૂચના આપવામાં આવી હતી. ઇન્ચાર્જ ફાયર ઓફિસર અભય મહેતાના જણાવ્યા અનુસાર સરકારના આદેશ મુજબ આજે ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ચેકિંગ દરમિયાન ફાયર એનઓસી ચેકિંગ કરવામાં આવી હતી, તેમજ ફાયર સેફટીના સાધનોની ચકાસણી કરવામાં આવી હતી. જે બિલ્ડિંગમાં ગેમ ઝોન ચાલે છે તેમનું ફાયર એનઓસી છે, પરંતુ ગેમ બ્લાસ્ટ ચાલે છે તેમનું ફાયર એનઓસી નહીં હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બાબતે જરૂરી સૂચના આપી છે.
તમારું નામ શું અને શું કામગીરી કરી છે? તમારું નામ સ્ટાર્ટ.
મારું નામ અભય જનકરાજ મહેતા, હું વાયરલેસ ઓફિસર porbandar ફરજ બજાવું છું ને મારી પાસે ફાયર ઓફિસરનો એડિશનલ ચાર્જ પણ છે. આજે કાલે જે રાજકોટમાં બનાવ બન્યો આગનો, એના લીધે આ રાજ્યભરમાં અમોને જેટલા પણ ગેમ ઝોન છે એની checking, fire safety related checking કરવા માટે આદેશ મળેલો છે. અત્યારે ચીફ ઓફિસર શ્રીની સૂચનાથી અને અમારા નિયામક શ્રી ગાંધીનગરની સૂચનાથી અમે અત્યારે રિલાયન્સ મોલ ખાતેના ગેમ બ્લાસ્ટ નામના ફન ઝોનમાં આવેલા છીએ, જ્યાં ફાયર રિલેટેડ ચેકિંગ હાથ ધરેલ છે અને એ લોકોને જે પણ ખામીને દેખાય છે એ લોકોને એવું ઇન્સ્ટોલ કરવા અને ત્યાં સુધી ચાલુ ન કરવા સૂચના આપેલી છે.
કઈ કઈ ખામી છે અહીંયા?
બે ત્રણ એ ફાયર એક્ઝિટ એક જગ્યાએ નથી, પછી સ્ટેર કેસ નથી, સ્ટેર કેસ નાખવાની પણ સૂચના આપેલી છે. પછી ટેરેસ ઉપરથી જે સ્ટેર કેસ આવે એ ઇમરજન્સી સ્ટેર કેસ પણ નથી, એની પણ સૂચના આપેલી છે.
પોરબંદરમાં કેટલી ફાયરની એનઓસી આપેલી છે જિલ્લામાં?
porbandar નગરપાલિકા.
અત્યારે નગરપાલિકા હસ્તકથી મારા અંદાજ મુજબ 20થી 25 આપેલી છે અને એના સિવાયની જે બિલ્ડિંગ છે એમાં ટોટલ સોર્ટ આઉટ કરતાં 60થી 65 જેટલી એવી બિલ્ડિંગ હશે કે જેનું 118 પીએલની અંદરમાં નામ છે, જેની ઉપર કાર્યવાહી પેન્ડિંગ છે.
તો માત્ર સરકારે આજે ગેમ ઝોન માટે થઈને જ ફાયર સેફ્ટી ચેક કરવાનું કીધું છે કે અન્ય ટ્યુશન ક્લાસીસો કે અન્ય બિલ્ડિંગો કે ટોકી ઝોન?
હા, અત્યારે પ્રાયોરિટીમાં જે પણ કાલે બનાવ બનેલો એના લીધે, એની ઇફેક્ટને લીધે અત્યારે પ્રાયોરિટીમાં ખાલી ગેમ ઝોન છે. પછી ધીમે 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 જેમ સર્ક્યુલર બહાર પડશે અને અમને આદેશ મળશે એ પ્રમાણે પાછું અન્ય બિલ્ડિંગનું પણ ફાયર સેફ્ટીની આગળની કાર્યવાહી હાથ ધરશું.
પોરબંદરમાં એનઓસી વગરની બિલ્ડિંગ છે, એમાં ફાયર વિભાગ શું કામ કાર્યવાહી નથી કરતું? કારણ શું છે?
ફાયર વિભાગ દ્વારા નોટિસો પણ ફાળવેલી છે અને બધાને નોટિસો ત્રણ ત્રણ બજાવાઈ ગઈ છે. હવે એના પ્રમાણે ચીફ ઓફિસરના આદેશ મુજબ હવે ગટર કનેક્શન, પાણી કનેક્શનની પહેલી પ્રાથમિક હોય કે એ કટ થાય પછી ફાયર બ્રિગેડ સીલ મારી શકે. એટલે જ્યાં સુધી પાણી કનેક્શન, ગટર કનેક્શન એ લોકોનું ચાલુ છે ત્યાં સુધી અમે એનો કરી
અત્યાર સુધી એનઓસી આપી એની એક પર ઉપર કાર્યવાહી નથી કરી, એ બાબત શું કહેશો તમે?
એનઓસી
આપી એનઓસી નથી મળી ને ત્યાં તમે ગયા છો, એને એક ઉપર કાર્યવાહી નથી કરી, શું કહેશો એ મુદ્દે?
આ પ્રોસિજર પ્રમાણે પેલા ગટર કનેક્શન, પાણી કનેક્શન કપાય એ જ્યાં સુધી. એના આદેશ એ તો સાહેબ અમને ઉપરથી આ એ જે ખાતું કાપે એના ઉપર
કેટલા સમય લિમિટ હોય એમાં?
આદેશની રાહ જોવો છો તમે?
આદેશ.
પોરબંદરમાં કોઈ બહુમાળી બિલ્ડિંગ સામે તમે દાખલારૂપ કાર્યવાહી કરી હોય, કોઈ એવી કોઈ બિલ્ડિંગ છે કે જેની પર તમે નમૂનાદાર કાર્યવાહી કરી હોય, સીલ માર્યા હોય કે બીજી કોઈ કારક કાર્યવાહી હોય?
સીલ સીલ હા, સીલ મારેલા જ છે. ગેલેક્સી એપાર્ટમેન્ટ નામની બિલ્ડિંગ છે, તો તમને લિસ્ટ મળી જશે.
થોડોક વાઇટ લ્યો ને બે જણ.
અત્યાર સુધી આ જે નિયમ અનુસાર નથી આવ્યું ગેમ ઝોન, તો એના હું કઈ કાર્યવાહી કરશે? અત્યાર સુધી જે આમાં નિયમ અનુસાર કઈ નથી, બરાબર? અત્યાર સુધી એમને માન્યું છે, તો એને પેલા કોઈ દિવસ ગેમ ઝોનમાં ચેકિંગ કર્યું હતું?
આદેશ મુજબ કાર્યવાહી થાય ને આ લોકોનું
અત્યાર સુધી કેમ ચેકિંગ ના કર્યું? અત્યારે આદેશ મળ્યો ત્યારે જ કર્યું.
ગેમ ઝોનની આ જે ઉપરથી જે રીતે મંજૂરી હોય, જે રીતે અમને મંજૂરી આવે કે આ ગેમ ઝોન ચાલુ છે કે આની મંજૂરી પ્રોપર છે, પછી જ બધું કરી શકે.
ચાલુ વર્ષમાં કેટલી કામગીરી કરી તમે શહેરમાં ચેકિંગની, કેટલી નોટિસો આપી?
નોટિસો 118 બિલ્ડિંગ છે જેની પીઆઈએલ પ્રમાણેની બધીને ત્રણ ત્રણ વખત નોટિસ અપાઈ ગયેલી છે. મારા એપોઇન્ટમેન્ટ પહેલાં પણ અપાઈ ગયેલી છે અને પાછી અમે પણ બે બે વખત આપેલી છે. Thank you.
પોરબંદરમાં અનેક ટ્યુશન ક્લાસ અને હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી, તેમ છતાં ફાયર વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અવારનવાર નોટિસ આપી અને સંતોષ માની લેવામાં આવે છે. તેમની સામે કોણ કાર્યવાહી કરશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. પોરબંદરમાં માત્ર એક જ ગેમ ઝોન આવેલું છે, ત્યાં ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. જોકે બિલ્ડિંગને પણ ટીપી કમિટીએ જ પરવાનગી આપી હોવાનું પાલિકાના એન્જિનિયરિંગ વિભાગના અધિકારીએ જણાવ્યું હતું.
નગરપાલિકા આજે શું કામગીરી કરી, કોના આદેશથી કરી અને કઈ કઈ જગ્યાએ કરી?
ગઈકાલે રાજકોટમાં જે ઘટના બની છે ગેમિંગ ઝોનમાં, એ અકસ્માતના હિસાબે સરકારશ્રીએ આદેશ કર્યા છે દરેક નગરપાલિકા, મહાનગરપાલિકામાં ગેમિંગ ઝોનના સ્થળો ચેક કરવા, ફાયર બ્રિગેડને લગતું બધું ચેક કરવું અને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ચેક કરવી. એ આદેશના અન્વયે આજે રવિવારે અમે લોકો અહીંયા પોરબંદરમાં રિલાયન્સ મોલનો જે ગેમ ઝોન છે એ ચેક કરીએ છીએ, તેની સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ ચેક કરીએ છીએ, ફાયરના બધા ઇક્વિપમેન્ટ્સ ચેક થાય છે અને આ રીતે સરકારના આદેશ મુજબ આજે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સરકારનો આદેશ હોય તો જ આ કામગીરી કરવામાં આવે છે કે વખતો વખત આવી કામગીરી થાય છે?
અત્યારે તો આ રાજકોટની ઘટનાના અનુસંધાને જે સરકારશ્રી આદેશ કર્યો છે એના અનુસંધાને આ કરવામાં આવે છે.
પોરબંદરમાં આવી કેટલી બિલ્ડિંગો છે કે જ્યાં ફાયર સેફ્ટી નથી અને સીલ માર્યા હોય અને
ફાયર સેફ્ટીનું બીજા છે.
એટલે કન્સ્ટ્રક્શનને લઈને કેટલી?
ફાયર સેફ્ટીનું છે ને અમારું ફાયર ડિપાર્ટમેન્ટ ચેક કરે છે, એટલે એ તમને પ્રત્યુત્તર આપશે એનો.
બહુમાળી બિલ્ડિંગ યુસેજ પરમિશન આ બિલ્ડિંગને કોણે આપી?
આ બિલ્ડિંગની completion certificate chairman town planning committee આપેલું છે.
ચીફ ઓફિસર નથી. એનઓસી માટેની પ્રક્રિયા હોય જે નગરપાલિકાએ આપવાની તે કાયદેસરની નથી.
એનઓસી ફાયરનું લેવાનું હોય છે, એ ફાયરનું એનઓસી આ લોકોએ કરેલું છે, એ ચેક કરે છે.
બિલ્ડિંગના કમ્પ્લીશન સર્ટિફિકેટની વાત થાય.
બિલ્ડિંગનું કમ્પ્લીશન અને બિલ્ડિંગની પરમિશન છે એ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેને આપેલી છે.
નગરપાલિકા ચીફ ઓફિસર આવી કોઈ પરમિશન આપી નથી?
નથી આપેલી.
મામલતદારે પણ ગેમ બ્લાસ્ટ અને સમગ્ર બિલ્ડિંગનું સ્થળ નિરીક્ષણ કરી અને જરૂરી સૂચનાઓ આપી હતી.
કેવી નકુમ, મામલતદાર porbandar શહેર. ગઈકાલે જે રાજકોટમાં એક ગેમિંગ ઝોનમાં જે બનાવ બનેલ છે તે ખૂબ જ દુઃખદ બનાવ બનેલ છે. એના અનુસંધાને અહીંયા અત્રે porbandar નગરપાલિકા વિસ્તાર અને porbandar જિલ્લામાં જ્યાં જ્યાં પણ ગેમિંગ ઝોન તેમજ અન્ય મેળા કે જ્યાં મોટા બિલ્ડિંગ છે કે અને જ્યાં ફાયર એનઓસીની જરૂર છે કે જ્યાં વધારે પડતા માણસો એકત્ર થાય અને કંઈ ફાયરને રિલેટેડ કે અન્ય કંઈ બનાવ બને અને કંઈ માણસોને જાનહાનિ થાય એવા કંઈ બનાવ બનવાની જ્યાં શક્યતા લાગે છે એવા સ્થળો ઉપર, એટલે કે અત્યારે અહીંયા રિલાયન્સ મોલ ઉપર અમે ચેકિંગ કરી રહ્યા છીએ. એ જ રીતે અન્ય પણ જગ્યાએ જ્યાં જ્યાં porbandar શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં આવું કંઈ પણ જ્યાં માણસો એકત્ર થયા અને જ્યાં ફાયર એનઓસીની જરૂર હોય એવા બિલ્ડિંગો, એવા સ્થળોની અત્યારે અમે તપાસણી કરી રહ્યા છીએ. ફાયરને રિલેટેડ તેમજ અન્ય સરકારશ્રી દ્વારા નક્કી કરેલ છે કે ભાઈ નગરપાલિકા વિસ્તારમાં એના ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાના એન્જિનિયર શ્રી તેમજ ઇલેક્ટ્રિકના લોડ અને અન્ય ટેકનિકલ બાબતે ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ એટલે કે પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ ચેકિંગ કરી રહ્યા છે અને એ પણ જોઈ રહ્યા છે કે ઇલેક્ટ્રિકની રીતે બરાબર છે કે નહીં. આ સિવાય પોલીસ ડિપાર્ટમેન્ટ, fire officer, આ બધા અત્યારે અમે સંયુક્ત રીતે અત્યારે રિલાયન્સ મોલમાં ચેકિંગ કરી રહ્યા છીએ. એ જ રીતે અન્ય જ્યાં જ્યાં આવું હશે ત્યાં અમે ચેકિંગ હાથ ધરી અને સલામતીના સાધનો બરાબર વસાવ્યા છે કે નહીં એની ચકાસણી કરશું. નહીં હોય તો એની સામે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવા ઉપર અમે માનનીય શ્રી કલેક્ટર સાહેબના ધ્યાને મૂકશું.
પ્રાથમિક દ્રષ્ટિએ અહીં કંઈ સામે આવ્યું આ બિલ્ડિંગમાં?
અત્યારે તપાસણી ચાલુ છે. એ તપાસણીના અંતે ખબર પડે કે અહીંયા ફાયરની જે જોગવાઈઓ છે એના પ્રમાણે શું વ્યવસ્થા છે, શું ઘટે છે અને બાકીની બાબતો પણ અત્યારે મ્યુનિસિપલના એન્જિનિયરો અને એનો સ્ટાફ છે એ ચકાસણી કરી રહ્યા છે.
જોકે ગેમ બ્લાસ્ટના સંચાલકે ફાયર સેફટીના તમામ સાધનો હોવાનો દાવો કર્યો હતો અને સરકારના નીતિ નિયમ મુજબની તમામ મંજૂરીઓ પણ હોવાનું જણાવ્યું હતું. તેમજ હાલ પૂરતું સરકારના આદેશના કારણે ગેમ બ્લાસ્ટ બંધ રાખવા પણ નિર્ણય લીધો હોવાનું જણાવ્યું હતું.
શું નામ તમારું?
ધવલ કિશોરભાઈ મજીઠિયા.
તમારું ગેમ ઝોન છે, શું કહેશો?
અમે ગેમ ઝોન છેલ્લા 6-7 મહિનાથી ચલાવીએ છીએ રિલાયન્સ સ્માર્ટ બજારમાં. રિલાયન્સ મોલ 2022થી સ્ટાર્ટ છે, પરંતુ અમે ગેમ ઝોન હમણાં છેલ્લા 6-7 મહિનાથી ચાલુ કરેલ છે. અને ગઈકાલે રાજકોટમાં જે દુર્ઘટના થઈ એને ધ્યાનમાં રાખીને જોઈએ તો અમારી પાસે ફાયર સેફ્ટીના તમામ સાધનો ઉપલબ્ધ છે. અમારી પાસે કોઈ પણ એવી ઘટના બને તો અમારી પાસે પૂરતો સ્ટાફ છે કે જે મદદરૂપ થઈ શકે. અમારી પાસે એક્ઝિટ એન્ટ્રીના બંને બંને અલગ ગેટો પણ છે. અને ગઈકાલે જે રાજકોટમાં ઘટના બની એ ઘટનાને ધ્યાનમાં રાખી અમે સ્વેચ્છાએ ગઈકાલથી અમે ગેમ ઝોન અમે બંધ કરેલું છે. અને આ ઘટનામાં જેટલા લોકો મૃત્યુ પામ્યા છે એને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અમે તમામ નિયમોનું પાલન કરશું અને છતાં પણ જ્યાં સુધી ઉપરથી સરકારનો કોઈ પણ પ્રકારનો આદેશ ન આવે ત્યાં સુધી અમે ગેમ ઝોન સ્ટાર્ટ નહીં કરીએ.
શહેરમાં અનેક સ્થળોએ બહુમાળી ઇમારતોમાં ફાયર સુવિધાનો અભાવ જોવા મળે છે અને ફાયર ટીમના ચેકિંગમાં એ બહાર પણ આવ્યું છે, પરંતુ ફાયર વિભાગ માત્ર નોટિસો આપી સંતોષ માની લે છે, જેથી અકસ્માતો બને છે અને અકસ્માતો બન્યા બાદ ચેકિંગ કરવામાં આવે છે.
ગઈકાલે રાજકોટના ગેમ ઝોનમાં સર્જાયેલી દુર્ઘટનામાં લગભગ 30થી વધારે માનવ જિંદગીઓ મોતના ખપ્પરમાં હોમાઈ ગઈ છે. ત્યારબાદ ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા જેવી સ્થિતિ સમગ્ર રાજ્યમાં સર્જાઈ છે અને ઉપરથી આદેશ પ્રમાણે સમગ્ર રાજ્યમાં ગેમ ઝોન સહિતની જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોરબંદરમાં પણ રિલાયન્સ મોલમાં એકમાત્ર ગેમ ઝોન આવેલું છે, ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. પરંતુ અહીં સવાલ એ છે કે porbandar નગરપાલિકાએ કેટલાય ટ્યુશન ક્લાસીસો, કેટલાય એપાર્ટમેન્ટ અને કેટલીય સરકારી કચેરીઓને અગાઉ એનઓસી બાબતે નોટિસ પાઠવી છે, પરંતુ ફાયરની એનઓસી આજે પણ પોરબંદરના મોટા ભાગના બિલ્ડિંગોમાં જોવા મળતી નથી. ખાસ કરીને સરકારી જે કચેરીઓ છે તેના બિલ્ડિંગ છે તેમાં પણ શું એનઓસી છે, આ પણ એક મહત્વનો સવાલ છે.
ત્યારે હવે શું તંત્ર જાગશે, માનવ જિંદગીઓને મોતના ખપ્પરમાં હોમાતી અટકાવશે? તેવા તો અનેક સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.